Hello guys, good morning, જય માતાજી, કેમ છો? તો અત્યારમાં ઉઠીને સવાર સવારમાં આવી ગયો છે અગાસી ઉપર તડકે, અને તમે જોવો ડોરેમોન. ઓય ઓય, આમ ના હોય, ઓય રેવા દે. આ ડોરેમોન અત્યારે હેરાન કરે છે મને. તો હવે ઠંડીનો સમય આવી ગયો છે, ઠંડી બહુ લાગે છે અને હમણાં નાહી ધોઈને ફ્રેશ થઈ જાવ, કારણ કે આજે મારે જવાનું છે રાજકોટ. મારે છે એક્ઝામ આરઆરબીની, તો આરઆરબીની એક્ઝામ માટે હું રાજકોટ જવાનો છું. આજે ડોરેમોન એ અને તડકામાં મજા આવે, ડોરેમોનને તડકામાં બહુ મજા આવે રમવાની. ઓય પડવું તારે નીચે, હાલ. હા જો એને કેવો ઊભો છે. એ ડોરેમોન પડી જાય. હાલ હાલ. ચાલો ગાઈસ, તો હવે હું જાઉં છું નીચે અને નાસ્તો પાણી કરી લઉં અને પછી નાહી લઉં અને પછી રાજકોટ જવા માટે નીકળી જાઉં. તો બ્લોગમાં બન્યા રહેજો, જે તમને રંગીલું રાજકોટ બતાવું. અત્યારે મારા મમ્મી મારા માટે બનાવી રહ્યા છે નાસ્તો, પછી નાસ્તો કરી લઈએ. મમ્મી, નાસ્તોમાં શું બનાવો છો? પરાઠા. ચાલો તો હવે નાસ્તો તૈયાર થઈ ગયો છે, તો હવે હું નાસ્તો કરી લઉં. નાસ્તામાં જોવું તમે, ચાય પરાઠા બનાવ્યા છે મમ્મીના હાથના ચાય પરાઠા. ચાલો તો મને લાગી છે ભૂખ ને હવે હું કરી લઉં નાસ્તો. તો હવે નાસ્તો પાણી થઈ ગયો છે અને હવે આપણે નાહીને થઈ ગયા છે તૈયાર. મેં દીપની રાહ જોઉં છું, દીપ આવી જાય પછી અમે નીકળીએ. દીપ છે અમારા કાકાનો છોકરો, એ પણ હારે આવે છે, તો અમે બે ભાઈઓ જશું. થઈ ગયા અમારા દીપભાઈ આવી ગયા, કોટ બોટ પહેરીને આવ્યો ને. હા, ત્યાંનો ફોન આવી ગયો. દીપભાઈ આવી ગયા છે, તો હવે અમે જઈએ. મમ્મી હવે અમે નીકળીએ છીએ. ચાલો ટાટા, બાય બાય. દીપભાઈ બેગ લઈ લીધો છે. હાલો દીપભાઈ, નીકળશું હવે? હાલો. હા, તો હવે અમે નીકળીએ.
તો હવે આપણે અત્યારે આવી ગયા છે કનૈયા હોટલ. ભૂખ લાગી છે, નાસ્તો કરી લઈએ. હું કે દીપભાઈ, ભૂખ લાગી? તો હવે નાસ્તો કરી લઈએ. હા, તો આપણે જઈએ કનૈયા હોટલમાં. આપણા તો ફેવરિટ છે વણેલા ગાંઠિયા, જો એ મળી જાય તો ઠીક છે. હવે અહીંયા તો આપણે વણેલા ગાંઠિયા છે નહીં, તો આગળ હજી એક ટ્રાય મારી લઈએ. જો વણેલા ગાંઠિયા મળી જાય તો વધારે સારું, તો ખાઈ લઈએ. બાકી પછી હવે જમી જ લઈએ આગળ જઈને. તો ચાલો, આપણે જય દ્વારકાધીશ હોટલે પહોંચી ગયા છે અને અહીંયા ગાંઠિયાનો મેળ આવી ગયો છે. હવે ગાંઠિયાનો નાસ્તો કરી લઈએ. હા ભાઈ, ગરમા ગરમ વણેલા ગાંઠિયા બનાવે છે. ચાલો, તો હવે વણેલા ગાંઠિયા આવી ગયા છે. સંભાળો, ચટણી આપે છે એમના મરચા. ચાલો ગાઈઝ, હવે આપણે નાસ્તો કરી લઈએ, બહુ ભૂખ લાગી છે. મસ્ત આપણે વણેલા ગાંઠિયા ખાઈ લીધા અને પકોડા ખાઈ લીધા છે અને હવે આપણે નીકળીએ. ચાલો ગાઈઝ, તો હવે આપણે પરીક્ષા કેન્દ્રમાં પહોંચી ગયા છે અને બધા લાઈનમાં છે. હમણાં આપણે જઈએ, ટાઈમ થઈ ગયો છે. વિરલ શોપિંગ સેન્ટર. ચાલો, તો હવે આપણે આપણો નંબરને ચેક કરી લઈએ, સીટ નંબરને જોઈ લઈએ. જો, ચાલો ગાઈઝ, હવે અમે એક્ઝામમાંથી બહાર નીકળી ગયા છે અને પેપર આપી દીધું છે. આર એ એલ પી લોકો પાયલટનું એક્ઝામ આપી દીધી છે અને ચિમ્મોતેર માર્ક આપી દીધા છે. આપણે કરી જ નાખ્યા છે. આ ભાઈ પેપર, ભાઈ તમારે કેવું ગયું પેપર?
પેપર બહુ મસ્ત ગયું ભાઈ,
મસ્ત ગયું ને? પાસ થઈ જાઓ તમારે ભાઈ કે તમે હારે આવ્યા?
પાસ થઈ જાય. ખોવાડ્યા એવો થઈને હારે.
અચ્છા, એ ભાઈ તો હારે આવ્યા. ચાલો, તો હવે જાય છે, રાજકોટ આવ્યા છે, તો હવે આપણે અત્યારે જશું crystal mall. Crystal mall જવું જોઈએ. ચાલો મળીએ. ચાલો ગાઈઝ, હવે આપણે દીપભાઈને ગાડી આપી દીધી છે ચલાવવા માટે. દીપભાઈ ગાડી ચલાવે છે ને હવે અમે અત્યારે જઈએ છીએ crystal mall. ત્યાંનો તમને મોલ બતાવો, એ રાજકોટનો મોટા મોટો crystal mall છે. તો વ્લોગમાં બન્યા રહેજો. ચાલો જઈએ.
અત્યારે પહોંચી ગયા છે crystal mall, તમને બતાવું. હવે આપણે પહોંચી ગયા છે, તો હવે અંદર એન્ટ્રી લઈ લઈએ. હાલો, ડિસ્પ્લેમાંથી આગળ વધીએ છે, કાંઈક અમને ગમશે તો લઈ લેવું. કા કેવું?
ટીમ પેરિસ નું પેન્ટ લેવાનું છે. ટીમ પેરિસ નું પેન્ટ લેવાનું.
મારે ટીમ પેરિસ નું પેન્ટ લેવાનું છે. હવે આમાં ગોતીએ છે, મળી તો જાહે. મળી આજે બાય વન શું છે? Buy one get three, buy two get three. એક લ્યો તો બે હારે ગેટ ફાઈવ, બે લ્યો તો પાંચ. હાલો ટ્રેન. હા ભાઈ, ક્રેડિટ કાર્ડ માં ભાઈ પડી ગયા હે. ક્રેડિટ કાર્ડ અમારે સિવિલ એટલે ટાર્ગેટ આપ્યો હું તમને. હા, એટલે જ કહું. તો ચાલો કે આપણે હવે છે ને crystal mall જોઈ લીધો છે અને ચાલો હવે નીકળી જઈએ. હવે અત્યારે વાગી ગયા છે હાથ, હવે થઈ ગયા મોડું ઘરે પહોંચી. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો.
ઓ અત્યારે આપણે દ્વારકેશ હોટલે પહોંચી ગયા છે જેતપુરથી આગળ. ચા પાણી પી લીધા અને મારી હાલત તમે જોઈ શકો છો. ત્યાં રાજકોટથી નીકળ્યા એટલે ફૂલ ઠંડી હતી. હવે બસ હવે થોડી વારમાં ઘરે પહોંચી જશું. તો આપણે સ્વેટર ને બધું પહેરી લીધું છે. હમણાં થોડી વારમાં હવે જઈએ, નીકળી જઈએ. હા, ચા પાણી તો પી લીધા.
ઠંડી ઓછી છે.
ઠંડી, હા, દીપને ઠંડી લાગતી જ નથી જરાય. આ મારી હાલત તમે જોઈ શકો છો. મેં આ ટોપો પહેરી લીધો છે.
તો કઈ વાંધો નથી.
દીપભાઈને ઠંડી લાગતી જ નથી. ચાલો તો હવે જઈએ, થાકી ગયા ફૂલ. ગાઈઝ, હવે આપણે અત્યારે આવી ગયા છે ઘરે અને નાઈને મસ્ત અત્યારે ફ્રેશ થઈ ગયો, જમી લીધું છે. રસ્તે તો બહુ એવી ઠંડી હતી. આપણે ફરી પાછા નવા વ્લોગમાં મળશું અને આજનો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો અને નવા કોઈ હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ફરી પાછા આપણે નવા વ્લોગ સાથે મળશું. ત્યાં ત્યાં સુધી ટાટા, બાય બાય, જય માતાજી, ગુડ નાઇટ.